ભગવાનના દર્શનની શરૂઆત. સૌથી પહેલા વૈષ્ણવો જ્યારે દર્શન કરવા જઈએ, પહેલું દર્શન ચરણ કમળ, બીજું દર્શન કટી કમળ, ત્રીજું દર્શન હૃદય કમળ, ચોથું દર્શન નયન કમળ, પાંચમું દર્શન મસ્તક. નિયમ એવો છે કે ચરણથી મસ્તક, મસ્તકથી ચરણ અને પછી ભગવાનનું આખું દિવ્ય સ્વરૂપ વિગ્રહ, એવા ત્રણ વાર દર્શન કરો ત્યારે એક દર્શન થાય. અમુકને તમે જોજો, લેવ દેવ ચોખાન મેલ મારો છેડો. અને શ્રીમદ વલ્કન વલ્લભાચાર્યજી કહે, વૈષ્ણવ કોણ? જે મંગળાના, રાજભોગના કે શયનના, ત્રણમાંથી એક દર્શન કરે એ દિવ્ય વૈષ્ણવ છે સાહેબ.